નમસ્કાર, Way 2 EDUCATION ચેનલમાં હું DILEEP PRAJAPATI આપ સૌ મિત્રોનું પુનઃ પુનઃ સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ-12- મનોવિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર 6 મનોવિકૃતિઓ, જેમાં આપને ખૂબ ખ્યાલ છે બેટા કે ખૂબ સરસ રીતે અસાધારણ વર્તનના ખ્યાલો સમજવાની આપણે શરૂઆત કરી અને મનોવિકૃતિઓ, મુખ્ય મનોવિકૃતિઓ કઈ કઈ છે એના વિશેનો આપણે ખ્યાલ મેળવ્યો છે. મુખ્ય મનોવિકૃતિઓમાં ચિંતા સંબંધી મનોવિકૃતિઓને આપણે પૂર્ણ કરી છે, જેમાં વિકૃત ભય હોય કે સામાજિક વિકૃતિની ચર્ચાઓ કરી ચૂક્યા છે. આજે વાત કરવી છે મનોદશાની વિકૃતિઓ, એટલે કે મૂડ ડિસઓર્ડર. મિત્રો, ચિંતા સંબંધી મનોવિકૃતિઓ વિશેનો આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે મનોદશાની વિકૃતિઓ વિશે ચર્ચા કરવી છે અને આના પછીનો આમ કહી શકાય કે આ ચેપ્ટરના છેલ્લા ચરણમાં છીએ મિત્રો. સેકન્ડ લાસ્ટ વિડીયો છે મારો આ, એટલે કે મનોદશાની વિકૃતિઓને પૂર્ણ કર્યા બાદ હવે એક જ મુદ્દો, એક જ વસ્તુ બાકી રહે છે તમને ભણાવવાની અને છેલ્લો 11મો વિડીયો કે જેની અંદર આપણે ચર્ચા કરવાના છીએ શીખવાની ક્રિયા સંબંધી મનોવિકૃતિઓ વિશેની. ઓકે મિત્રો, એટલે કે 11 વિડીયો પૂર્ણ થતાં જ આપણું આ ચેપ્ટર પણ પૂર્ણ થશે. ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોમાં મનોદશાની વિકૃતિઓ શું છે તેને સમજવાની. બેઝિકલી આપણે આવું ઘણું બધું શીખ્યા મિત્રો કે દરેક વ્યક્તિ લાગણી અને આવેગોનો અનુભવ કરતી હોય છે. ઓકે, કોઈ પણ વ્યક્તિ હોય, નાના બાળકથી એટલે કે સમજવાની શરૂઆત થાય ત્યારથી વયોવૃદ્ધ થયેલી વ્યક્તિ પણ લાગણીઓ અનુભવે છે, આવેગોનો અનુભવ કરે છે. એટલે કે દરેક પરિસ્થિતિમાં લાગણી અને આવેગો પાછા એક સરખા ન અનુભવતા આપણે. લાગણી હોય પણ દરેક પરિસ્થિતિમાં એકની એક સરખી લાગણી આપણી રહેતી નથી કે આપણા આવેગો એક સરખા રહેતા નથી. ક્યાંક ક્યાંક એમાં ચડતી પડતી આવે તો ક્યારેક તેની તીવ્રતામાં પણ ફેરફારો થતા આપણે જોઈએ છીએ. એટલે કે ક્યારેક કોઈક પરિસ્થિતિ પ્રત્યે આપણી લાગણી વધારે હોય તો એ જ પરિસ્થિતિ જ્યારે ભવિષ્યમાં બીજી વાર બને તો એ સમયે એટલી લાગણી ન પણ હોય એવું પણ બને. એક વખતે કોઈક ઘટનાથી આપણને ગુસ્સો આવ્યો હોય તો બીજી વાર જ્યારે એ ઘટના બને તો આપણા ગુસ્સાનું પ્રમાણ એટલું જ પાછું થશે એવું જરૂરી નથી. એટલે કે એની તીવ્રતામાં પણ બદલાવ આવે છે. કોઈક વખતે એક ઘટનાના કારણે આપણને ગુસ્સો આવે તો બીજી વાર એ ઘટના બને તો કદાચ ગુસ્સો ન પણ આવે, અથવા તો ફર્સ્ટ ટાઈમ જ્યારે આવ્યો તો એના કરતાં અનેક ગણો ગુસ્સો આવે એવું પણ બને. જેમ કે જુઓ મિત્રો, સમજો, બસની ભીડમાં લાગેલો ધક્કો. બસમાં આપણે જતા હોઈએ અને બસમાં જસ્ટ ઊભા જ હોઈએ અને પાછળથી ધક્કો આવે, આપણે આમ પાછળ આમ એવું આમ જાણે કે પડીએ પડીએ એવું થઈ ગયું છે તમને, અને આમ પાછળ જોશો એટલે ગુસ્સો તો આવશે, હે, ક્રોધ આવશે ને. આ એક ધક્કાની વાત છે. એટલે કે બસની ભીડમાં જે આપણને ધક્કો લાગે છે તે, અને કોઈએ તમને જાહેરમાં અપમાનજનક શબ્દો બોલતા મારેલો ધક્કો, મિત્રો એ પણ એક ધક્કો છે. કોઈ જાહેરમાં અનેક માણસો, લગભગ 200-500 માણસો ભેગા થયા હોય અને કોઈક તમને જાહેરમાં અપમાનજનક શબ્દો બોલી જાય, બહુ જબરજસ્ત વાત છે મિત્રો. An insult is worse than the death, આવું કોઈક સાહિત્યકારે વાત કરેલી છે કે કોઈનું અપમાન કરવું ને એ મૃત્યુ કરતાં પણ ખરાબ છે. એટલા માટે તો કહેવાય છે કે કોઈ પણ વ્યક્તિને બે થપ્પડ મારશો ને તો કદાચ એ ભૂલી જશો, પણ એવા અપમાનજનક શબ્દોના પેલું કહે ને વાકબાણ જોઈએ ને એવા જો લાગી જશે ને તો કદાચ એના જીવનમાં કંઈક ટર્નિંગ પોઈન્ટ આવી જશે. એટલે કે બસમાં લાગેલો ધક્કો હોય કે જાહેરમાં અપમાનજનક શબ્દો બોલાતા લાગેલો જે ધક્કો હોય, આ બંને પરિસ્થિતિમાં જે અનુભવ થાય છે, ક્રોધનો જે આવેગ છે, એની તીવ્રતામાં મિત્રો ફરક હોય. બસની ભીડમાં જ્યારે ધક્કો લાગે અને અપમાનજનક શબ્દ, બંનેમાં ઘણો ફરક હશે. કદાચ બસના ધક્કામાં તો એક સમય માટે આપણે ભૂલી જઈએ, બસમાંથી ઉતર્યા પછી ભૂલી જવાશે, પણ જાહેરમાં અપમાનજનક શબ્દોને જે ધક્કો છે ને એ ભવિષ્યમાં ગમે તેવી પરિસ્થિતિ આવે આપણે ભૂલી શકતા નથી મિત્રો. એટલે કે DSM 5, જે આપણે DSM શું છે હવે તમને ખાસ ખ્યાલ છે, હે, ચેપ્ટરની શરૂઆતમાં DSM, ICD એવા બધા તમામ શબ્દોનો પરિચય આપણે મેળવી ચૂક્યા છીએ. DSM 5 જે છે એમાં મનોદશાની જે વિકૃતિ છે એને દ્વિધ્રુવીય અને ખિન્નતાની વિકૃતિના શીર્ષક હેઠળ સમજાવવામાં આવેલી છે. એટલે કે જે મનોદશાની મૂડ ડિસઓર્ડર આપણે જેને કહીએ છીએ એનું બીજું ટાઇટલ આપ્યું દ્વિધ્રુવીય અથવા તો ખિન્નતાની વિકૃતિ, એવા ટાઇટલ હેઠળ DSM 5માં અનેક ગણી માહિતી આપવામાં આવેલી છે અને સમજાવવામાં આવેલી છે. હવે તમને એમ થતું હશે કે સર આ દ્વિધ્રુવીય મનોવિકૃતિ શું છે? ચાલો દ્વિધ્રુવીય મનોવિકૃતિઓ વિશેનો આપણે ખ્યાલ મેળવવાની શરૂઆત કરીએ. ફર્સ્ટ છે દ્વિધ્રુવીય 1 મનોવિકૃતિ મિત્રો, બાયોપોલર 1 ડિસઓર્ડર. આના પછી દ્વિધ્રુવીય 2 મનોવિકૃતિ, એટલે બીજા નંબરનો પાર્ટીશન પણ આપણે એના વિશે સમજવાના છે. વનમાં શું હોય? હે, દ્વિધ્રુવીય 1 મનોવિકૃતિ કેવી હોય? જેમાં ખિન્નતાની વિકૃતિ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. એક ગુણનો એક પ્રશ્ન છે, દ્વિધ્રુવીય 1 મનોવિકૃતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ખિન્નતાની વિકૃતિ. ખિન્નતા એટલે મિત્રો ખ્યાલ છે ને, એન્ઝાયટી, હે, વ્યગ્રતા, ચિંતા, આવા પ્રકારના અલગ અલગ શબ્દોનો યુઝ આપણે કરીએ છીએ. એટલે કે દ્વિધ્રુવીય મનોવિકૃતિને ખિન્નતાની વિકૃતિ તરીકે આપણે ઓળખવામાં આવે છે.
શું છે મુખ્ય લક્ષણ? એક છે ઉદાસીનતા, એટલે કે જે વ્યક્તિ આ વિકૃતિનો કે આ બીમારીનો ભોગ બનેલો છે તે વ્યક્તિ સતત ને સતત હંમેશા ઉદાસીનતામાં જ ગરકાવ રહે, અથવા તો ખિન્નતા. ખિન્નતા એટલે કે ચિંતા, વ્યગ્રતા, આપણે એવા પ્રકારના શબ્દો કહેતા હોઈએ છીએ. ઉદાસીનતા, હે, ઉદાસીનતામાં જ ગરકાવ રહે. ગમે તેવી પરિસ્થિતિમાં હોય, કદાચ એના જીવનમાં કોઈ સારી ઘટના બની હોય અથવા તો ઘરમાં કોઈ સારો પ્રસંગ હોય, છતાંય પણ એની ઉદાસીનતા જ્યારે ઓચિંતો હુમલો આવે ત્યારે ઉદાસીનતામાંથી બહાર નીકળી શકતો નથી. અને એની અસર શું થાય છે ખબર છે તમને? એની ભૂખ હોય કે ઊંઘ, આવી શારીરિક જે જરૂરિયાતો છે, સ્વાભાવિક છે કે જરૂરિયાત ઊભી થાય ત્યારે ભૂખ લાગે, ભૂખ લાગે એટલે આપણે ખોરાક લેવો જોઈએ. જરૂરિયાત ઊભી થાય ત્યારે ઊંઘ પણ આવે, એટલે ઊંઘ આવે તો આપણે એ તો શારીરિક જરૂરિયાતો છે. પણ જ્યારે દ્વિધ્રુવીય વન એટલે કે ઉદાસીનતા અને ખિન્નતાની બીમારીનો ભોગ વ્યક્તિ જ્યારે બને છે ને બેટા, તેને ભૂખ ખૂબ ઓછી થાય છે, ઓછી લાગે છે, ઊંઘ ખૂબ ઓછી આવે, વારંવાર રાત્રે જાગી જવું, સવારે વહેલા જાગી જવું, ભૂખ ન લાગવી, આવા પ્રકારના અનેક પ્રકારના સિમ્ટમ્સ, એવા શારીરિક જરૂરિયાતોનો ઓછો જે અનુભવ થાય છે એવા પ્રકારના લક્ષણો દ્વિધ્રુવીય વન મનોવિકૃતિમાં જોવા મળ્યા છે અને મળે છે મિત્રો. વજનની અંદર પણ ફરક પડી જાય. એવું નથી કે ઉદાસીનતા આવે એટલે ઘણું બધું આવે મિત્રો. શું કહે છે જુઓ અહીંયા એક્સપેરિમેન્ટ્સ, આપણા જે તારણો શું કહે છે કે વજન 3 મહિનાની અંદર 10 કિલોથી પણ વધુ ઉતરી જાય. 3 જ મહિનામાં 10 કિલોથી વજન વધારે ઉતરી જાય. અને હા, પાછું તમને એમ થશે કે સર એ તો ઉતરી જાય ને, દર 3 મહિનાની અંદર આપણે એક્સરસાઇઝ કરીએ કે જીમ કરીએ તો વજન ઉતરી જવાનું છે. નહીં, એવી રીતે નહીં મિત્રો. કોઈ પણ પ્રકારની દવા કે શારીરિક શ્રમ કે જીમ કે એવું કાંઈ જ ના કરો. એવું કરવાથી તો, દવા લેવાથી કે શારીરિક શ્રમ કરવાથી તો વજન ઘટવાનું જ છે, પણ કોઈ પણ પ્રકારની દવા કે શારીરિક શ્રમ વિના 3 મહિનાની અંદર 10 કિલોથી પણ જ્યારે વધારે વજન ઉતરી જાય ને ત્યારે સમજવાનું કે આવા પ્રકારની બીમારીનો ભોગ વ્યક્તિ બન્યો છે. કેવા કેવા લક્ષણો જુઓ તમે, હજુ કહે છે ઊંઘમાં વિક્ષેપ, અભિરુચિમાં ઉણપ. મિત્રો, જે જે વસ્તુ જે ગમતી હતી પહેલાં એ વસ્તુ પણ અણગમતી બનતી જાય છે, એટલે કે ગમતી વસ્તુઓમાં પણ ઉણપ આવે, આનંદનો અનુભવ ઓછો થાય. હે, જ્યારે કોઈ પરિસ્થિતિથી વ્યક્તિ ખૂબ આનંદિત થતો હતો એવી જ પરિસ્થિતિ અત્યારે પણ એના જીવનમાં આવે છે ત્યારે વ્યક્તિને પહેલાં જેટલો આનંદ થતો નથી, પહેલાં જેટલી ઊંઘ આવતી હતી એટલી ઊંઘ અત્યારે આવતી નથી, એટલે કે ઊંઘમાં વિક્ષેપ છે.
આવા અનેક ઘણા લક્ષણો જે છે એ દ્વિધ્રુવીય વન વિકૃતિમાં જોવા મળેલા છે મિત્રો. પોતાની જાત માટે હીનતાનો ભાવ અનુભવે, પોતે તો નકામો છે, હવે મારાથી તો કાંઈ થવાનું નથી, હું ખોટો જીવી રહ્યો છું, એવા પ્રકારના પોતાની જાત માટેના મિત્રો. જુઓ ને, મનોવિજ્ઞાન ના જ પડે છે કે પોતાની જાતને ક્યારેય નિમ્ન ગણવાની જ નથી, છતાંય પણ આ તો મનોવિકૃતિ છે મિત્રો. મનોવિકૃતિનો ભોગ બનેલ વ્યક્તિ પોતાની જાત માટે હીનતાનો ભાવ અનુભવે છે અને એનાથી શું થાય? શું થાય એનાથી? આત્મહત્યા કરવાના વિચારો આવે મિત્રો. આ મનોવિકૃતિઓ કંઈ જેવી તેવી નથી મિત્રો. સુસાઇડ કરી લેવું તે માટેના પ્રયાસ પણ કરી લે, એવું જરૂરી નથી આત્મહત્યા કરવાના વિચારો જ કરે એવું નહીં. ઘણી વખતે આત્મહત્યા કરવા માટેના પ્રયાસો પણ કરી લે અને બચી જાય, કાં તો કદાચ એ સુસાઇડ કરી લે અને મરી પણ જાય. અને તમને એમ થતું હશે કે સર, આવું તો ઘણા બધા વ્યક્તિઓમાં જોવા મળે છે કે આત્મહત્યા કરી લેવી છે એવું કહેતા હોય, પણ નહીં, એક વખતે કહેવાનું અથવા તો એક વખતે એવા પ્રકારના લક્ષણો જોવા મળ્યા હોય તો એ વિકૃતિનું પ્રમાણ નથી, પણ આવા પ્રકારના લક્ષણો વ્યક્તિમાં 2 અઠવાડિયાથી વધુ સમયમાં જો જોવા મળે, સ્પષ્ટ કહે છે મિત્રો. PSYCHOLOGY એમને એમ કોઈ પણ વાત કરતું નથી, એને ફેક્ટ્સ એટલે કે સંશોધન દ્વારા સાબિત કરીને જે બતાવેલી વાતો છે એમાં એમ કહે છે કે આવા તમામ પ્રકારના લક્ષણો, હીનતાના ભાવ અનુભવવાની વાત હોય, આત્મહત્યાના વિચારો આવવાની વાતો હોય, એ પ્રકારના પ્રયાસો કરવાની વાતો હોય, આ તમામ બાબતો કોઈ પણ વ્યક્તિની અંદર જો 2 અઠવાડિયાથી એટલે કે સતત ને સતત 15 દિવસ સુધી જો આવા પ્રકારના લક્ષણો જોવા મળે તો તેને દ્વિધ્રુવીય વન એટલે કે વન મનોદશાની વિકૃતિથી વ્યક્તિ પીડાય છે એવું આપણે ચોક્કસ કહી શકશું. કારણ કે દ્વિધ્રુવીય વન મનોવિકૃતિ જે છે એના લક્ષણો આ જ છે. મૂડ ડિસઓર્ડર જે છે એના મુખ્ય લક્ષણોમાં આવે છે કે ઉદાસીનતા આવે કે હીનતાનો ભાવ અનુભવ, એ પ્રકારના લક્ષણો છે. એટલે કે સતત ને સતત 2 અઠવાડિયા એટલે કે 15 દિવસ સુધી આવા પ્રકારના લક્ષણો જ્યારે કોઈ પણ વ્યક્તિમાં જોવા મળે છે ત્યારે આ વ્યક્તિ આવી માનસિક બીમારી એટલે કે દ્વિધ્રુવીય વન મનોવિકૃતિનો ભોગ બન્યો છે તેવું આપણે શ્યોર એન્ડ પ્યોર કહી શકીએ છીએ મિત્રો. ઓકે, આ વાત હતી દ્વિધ્રુવીય વન મનોવિકૃતિની એટલે કે બાયપોલર વન ડિસઓર્ડર. ત્યારબાદ હવે આપણે વાત કરવી છે બાયપોલર 2 એટલે કે દ્વિધ્રુવીય 2 મનોવિકૃતિ.
હવે વનમાં જે લક્ષણો જોઈએ એનાથી ટુમાં કેવા હશે જોઈએ. ખાસ મિત્રો યાદ રાખજો, ટુમાં શું કહે છે? ખિન્નતા કે વિષાદ અને ઉન્માદ. જોયું મિત્રો? હવે ખિન્નતા કે વિષાદ શબ્દનો અર્થ તમે સમજો છો? ઉન્માદ એટલે ખબર છે? હવે સમજો, દ્વિધ્રુવીય વન હતી એમાં માત્ર ને માત્ર ઉદાસીનતા અને ખિન્નતા, એટલે કે વ્યક્તિ સાવ આમ કે ને જાણે કે પોતાના જીવનમાં કંઈ રહ્યું જ નથી, અતિશય દુઃખી વ્યક્તિ, એવા એક જ લક્ષણ જોવા મળે. અહીંયા એવું નથી. અહીંયા શું કહે છે? દ્વિધ્રુવીય મનોવિકૃતિમાં ખિન્નતા તો હોય, એટલે કે ઉદાસીનતા તો હોય, લક્ષણ હોય, પણ સાથે સાથે વિષાદ અને ઉન્માદ. ઉન્માદ એટલે આનંદની લાગણી પણ થાય મિત્રો. હવે તમને એમ થાય કે સર દુઃખની લાગણી પણ ઉદાસીન પણ થઈ જાય અને ખુશ પણ થઈ જાય. હા, એના કે ઉભરા આવે, પરિસ્થિતિ એવી ઊભી થાય તો વ્યક્તિ ખૂબ ખુશ પણ થઈ જાય, અતિશય અનલિમિટેડ આનંદિત થઈ જાય. કોઈ પરિસ્થિતિ એવી આવે તો એમાં ખિન્નતામાં પણ ગરકાવ થઈ જાય. એટલે કે બંને પ્રકારના આવેગોની હાજરી દર્દીમાં જોવા મળે છે. આ વસ્તુ આપણે ચોક્કસ યાદ રાખવાની રહેશે કે દ્વિધ્રુવીય મન જે બે નંબરની મનોવિકૃતિ છે એમાં ખિન્નતા અને ઉન્મત્તતા એવા બંને પ્રકારના લક્ષણો, આ બંને પ્રકારના આવેગો દર્દીમાં હાજર જોવા મળે છે. અને તેનાથી શું થાય છે? તો વ્યક્તિનો સ્વભાવ જે છે એ ચીડિયો બની જાય. ચીડિયો એટલે સમજાય છે ને મિત્રો તમને? નાની નાની વાતોમાં કચકચ કર્યા કરે. તમારો ભાઈ કે બેન હોય કે મમ્મી હોય કે પપ્પા હોય કે દાદા હોય કે દાદી હોય, એમના સ્વભાવથી આપ પરિચિત છો, તમને ક્યારેક આવા અનુભવ થયો હશે. પણ શું કોઈ વ્યક્તિનો સ્વભાવ ચીડિયો હોય એટલે એ મનોવિકૃતિનો ભોગ બને છે એવું કહી ના શકાય મિત્રો. હો, તમે એવું ક્યારેય ન સમજતા કે આવા પ્રકારનો વ્યક્તિ તો ચીડિયા સ્વભાવવાળો છે ને એટલે દ્વિધ્રુવીય મનોવિકૃતિનો કે મૂડ ડિસઓર્ડરનો ભોગ બન્યો છે. નહીં નહીં, એવું નથી મિત્રો. આમાં કીધું ને કે સતત ને સતત 15 દિવસ સુધી જ્યારે આવા પ્રકારના લક્ષણો જોવા મળે છે ત્યારે જ આ વ્યક્તિ મનોવિકૃતિનો ભોગ બને છે એવું આપણે ચોક્કસ કહી શકીએ છીએ. સાથે સાથે તેમના સ્વભાવના પરિવર્તનને કારણે શું થાય છે ખબર છે? શું થાય? સામાજિક અને વ્યાવસાયિક જે જવાબદારીઓ છે એમાં અડચણ ઊભી થશે. એના નેચરના કારણે શું થશે? સામાજિક જવાબદારીઓ છે કે વ્યાવસાયિક, એ અતિશય ખુશ ને ખુશ રહેતો હશે તો લોકો એને નિર્ણય લેવામાં મુખ્ય ભૂમિકા નહીં ભજવવા દે, અથવા તો એ ખિન્નતામાં ગરકાવ થયેલો રહેશે, અથવા તો સાવ નાખુશ નાખુશ રહેતો હશે, અથવા તો ઉદાસીન ને ઉદાસીન રહેતો હશે, તો ઘરમાં કોઈ પણ પ્રકારના નિર્ણય લેવાની વાત આવે તો વ્યક્તિ જવાબદારીઓમાં અડચણરૂપ ઊભી થાય, પોતે જવાબદારીઓ ભર્યા નિર્ણયો યોગ્ય રીતે લઈ શકતો નથી. હા, તમને એમ થતું હશે કે સર આવા પ્રકારની મનોવિકૃતિનો ભોગ બને તો એને દવાખાનામાં દાખલ કરી દેવો જોઈએ ને? નહીં મિત્રો, PSYCHOLOGY માં સ્પષ્ટ કહે છે આવા વ્યક્તિઓને હોસ્પિટલમાં દાખલ કરવાની આવશ્યકતા ક્યાંય જોવા મળતી નથી. હે, આ લક્ષણો જે છે એને રોગના લક્ષણ તરીકે ઓળખી શકાતું નથી, એટલે એને ચોક્કસ આવા પ્રકારની હોસ્પિટલમાં એડમિટ કરવો એ યોગ્ય નથી મિત્રો. એટલે કે ધીમે ધીમે ઉન્માદની માત્રા વધતી જાય, વધારે પડતો આનંદિત રહેતો થાય વ્યક્તિ. હે, શરૂઆતમાં એક જ કલાક સતત ને સતત જો વ્યક્તિ ઉન્માદમાં રહેતો હોય ને પછી એવું થાય કે વારંવાર વધારે પડતો ઉન્માદમાં રહેતો થઈ જાય. એક જ બાબત પર ધ્યાન ટકાવી રાખવાની વાત આવે ને મિત્રો, તે એમાં એની ઉણપ જોવા મળે, એવું પણ બને. એકની એક જગ્યાએ આપણે કહીએ તમારે આ જ કામ કર્યા કરવાનું છે, એટલે કે એકની એક બાબત ઉપર ધ્યાન ટકાવી રાખવામાં મુશ્કેલી અનુભવે અને એનાથી શું થાય, એના વર્તનમાં ચંચળતા આવતી જાય. ચંચળતા એટલે સમજો છો ને મિત્રો, બારીકાઈથી એવી આવતી જાય કે જેના કારણે શું થાય ખબર છે, પહેલાં કરતાં ઊંઘના પ્રમાણમાં નોંધપાત્ર ઘટાડો એ થાય. હા, 100% આવા પ્રકારના લક્ષણો જોવા મળે. ઉન્માદની માત્રા વધે, એક જ બાબત ઉપર એને કહેવામાં આવે કે તમારે 2 કલાક સુધી આ કામ કરવાનું છે, તો 15-20 મિનિટ કે અડધી કલાક કે પોણી કલાકે કામ કરશે, પણ જેમ જેમ સમય જતો જશે એમ વર્તનમાં ચંચળતા હોવાના કારણે એક જગ્યાએ સ્થરીને બેસી નહીં શકે મિત્રો. ચંચળતા કોઈને કહેવાય? ચંચળ બાળક કોને કહેવાય? કે જે જપે નહીં. એટલે કે વ્યક્તિની અંદર ઊંઘના પ્રમાણમાં પણ નોંધપાત્ર ઘટાડો થાય અને સાથે સાથે મિત્રો સમજજો, સાથે ને સાથે વ્યક્તિ કોઈ પણ પ્રકારનું કાર્ય કરવા માટે સક્ષમ છે તેવો, હા, આવું જ પણ થઈ જાય, અતિ સ્વક્ષમતાનો ભાવ આવી જાય. એવું બને. મૂડ ડિસઓર્ડરમાં તો ગમે ત્યારે અતિશય ઉન્માદમાં વ્યક્તિ આવી જાય. મને યાદ છે, હું કોલેજના દિવસોમાં એકાદ વખતે આવું કોઈ ઘટના બની હતી. અતિશય પોતે પોતે ખૂબ મહાન વ્યક્તિત્વ છે એવા પ્રકારનો, પોતે સર્વશક્તિમાન છે, કોઈ પણ પ્રકારનું કાર્ય કરવા માટે પોતે સક્ષમ છે એવા પ્રકારના અતિ અતિ સ્વક્ષમતા, અતિ એટલે અનલિમિટેડ, સ્વ એટલે પોતાની ક્ષમતા છે, ગમે તેવું કામ આપી દો ચાલો મારાથી થઈ જશે, મારાથી ન થાય કોઈ નથી ના થાય, આવા પ્રકારના લક્ષણો જે તે વ્યક્તિમાં જોવા મળે છે મિત્રો. એટલે કે અતિશય સ્વક્ષમતાનો જ્યારે ભાવ અનુભવે ત્યારે વ્યક્તિ પોતે કોઈ પણ પ્રકારનું કાર્ય કરવા માટે સક્ષમ છે. હા, જાતીય વર્તનમાં પણ વધારો જોવા મળે અને સાથે સાથે ઉન્માદ અને વિષાદ એ બંને રોગો એવા છે ને મિત્રો, એના લક્ષણો છે ને સમયાંતરે જોવા મળે. જેમ જેમ સમય થતો જાય, જેમ જેમ સમય વધારે થતો જાય એમ કેટલાક લક્ષણો એમાં આવતા જોવા મળે છે. અને આવા પ્રકારનો ઉન્માદ એટલે કે ઉન્મત્તતા અને વિષાદ બંને પ્રકારની લાગણીઓ જ્યારે કોઈ પણ વ્યક્તિની અંદર જોવા મળે છે મિત્રો, ત્યારે એને દ્વિધ્રુવીય 2 મનોવિકૃતિ તરીકે આપણે ઓળખીએ છીએ. આ તમારે વાત યાદ રાખવાની છે મિત્રો. ઓકે, મૂડ ડિસઓર્ડર મનોદશાની મનોવિકૃતિઓ, એમાં દ્વિધ્રુવીય 1 અને દ્વિધ્રુવીય 2. દ્વિધ્રુવીય 1માં માત્ર ને માત્ર ઉદાસીનતા જ હોય છે, જ્યારે દ્વિધ્રુવીય 2માં ઉન્માદ અને ખિન્નતા અને ઉદાસીનતા આવા તમામ પ્રકારના લક્ષણોનો સમાવેશ કરવામાં આવે છે અને એવા પ્રકારના લક્ષણો જોવા મળે છે. ઓકે મિત્રો, આશા રાખીએ છીએ કે આ વિડીયોમાં તમને દ્વિધ્રુવીય 1 અને 2 એટલે કે બેઝિકલી જે મનોદશાની વિકૃતિઓ શું છે એના વિશે સમજ આપણને આવી ગઈ હશે. 2-3 વાર આપ વિડીયો જોશો તો મને લાગે છે કે ટોપિકને ખૂબ સરળતાથી આપ સમજી શકશો. હવે પછીનો જે લાસ્ટ ટોપિક છે આપણો ચેપ્ટરનો છેલ્લો મુદ્દો, શીખવાની ક્રિયા સંબંધી મનોવિકૃતિઓ, આના પછીના વિડીયોમાં આપણે એના વિશેની સમજૂતી મેળવવાના છીએ. ત્યાં સુધી ખાસ Way 2 Education ચેનલમાં આપ જોડાયેલા રહેશો અને જો આપ આપણી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા મિત્રો, તમારા મિત્રો પણ આનો લાભ મેળવી શકે એટલા માટે વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. ઓકે, મળીશું એક લાસ્ટ નવા વિડીયો સાથે. Thank you very much.